મિકેનિકલ ખાતું જેવા વિભાગના કામોની દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનર તરફથી આવી હતી જેને ચર્ચાના અંતે જરૂરી ફેરફાર કરી મંજૂરી આપવામાં આવી છે વધુ વિગત સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી આજે સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ પાંચ દરખાસ્તો મૂકવામાં આવી હતી પાંચે પાંચ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે કામગીરીની વાત કરીએ તો ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા વડોદરા શહેરના વિવિધ પુલની નજીક લગભગ બાર જેટલા પુલ છે એની બંને બાજુ ગેબેન વોલ બનાવવાનું જે કામ હતું માઇનસ ચૌદ તેર ટકા કે જે માર્કેટ રેટથી માઇનસ એકવીસ ટકા થાય છે આ કામ છત્રીસ કરોડ સાડત્રીસ લાખ સત્તાવન હજાર ત્રેપન રૂપિયાનો જે અંદાજ છે એને મંજૂર કરવામાં આવે છે જે બાર બ્રિજ છે એમાં મુખ્યત્વે દાણા બ્રિજ હરણી બ્રિજ ઉર્મી બ્રિજ મંગલપાંડે બ્રિજ ઇએમઇ બ્રિજ કમાટીબાગ બ્રિજ કાલાઘોડા બ્રિજ ભીમનાથ બ્રિજ અકોટા બ્રિજ વિશ્વામિત્રી મૂજ મહુડા ખિસકોલી સર્કલ વડસર અને વડસર બ્રિજ આટલા બ્રિજોની બંને બાજુ વોલ બનાવવામાં આવશે ગેબિન વોલનું સ્ટ્રકચર સાડા ચાર મીટર પહોળું અને આઠ મીટર જેટલું હાઈટમાં રહેશે આમાં ઠરાવવા ફેરફાર કર્યો છે કે આઈએસ કોડ પ્રમાણે ગેબેન વોલ બનાવવાની રહેશે અને જે ટેન્ડરની કન્ડિશન મુજબ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ ત્રણ વર્ષનો હતો જે વધારીને પાંચ વર્ષનો કરવામાં આવ્યો છે એવી જ રીતે વડોદરા શહેરના વિવિધ સ્થળોએ જે ગેબેન વોલ બનાવે છે જેથી કરીને પ્રોપર્ટીનું રક્ષણ મળે એ પણ લગભગ બારેક જેટલી જગ્યાએ માઇનસ નવ ટકા ઓછા માર્કેટ રેટથી માઇનસ સત્તર ટકા એટલે કે છત્રીસ કરોડ બેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ કામગીરી મંજૂર કરવામાં આવી છે જેમાં ખાસ કરીને ટેમ્પલ વ્યૂ રાજેશ્વરી હાર્મોની સુરભી વાટિકા જલારામનગર ઓપોઝિટ આંબેડકર ભવન બિહાઈન્ડ કમલમ પરશુરામનગર ભૈરવનગર વુડ્ઝવિલા ક્લાઉડ નાઇન તલસડ ગામ અને સ્ટેશન હેડક્વાર્ટર એમ કરીને બાર જગ્યા પર આ રીતની ગેબેન હોલ બનાવવામાં આવશે જેનું સ્ટ્રક્ચર વિવિધ બ્રિજોનું સ્ટ્રક્ચર છે એના કરતાં અલગ છે જેમાં સાત સાડા સાત મીટર પહોળાઈ અને અગિયાર પોઈન્ટ પાંચ મીટરની હાઈટ લેવામાં આવશે ક્વોન્ટિટીમાં ફરક છે આ વિવિધ જગ્યાઓ પર કોઈ જાતના એપ્રોચ રોડ નથી એટલે સ્પેશિયલ રેમ બનાવવામાં આવશે મટીરિયલનું હેન્ડલિંગ અને રીહેન્ડલિંગ કરવાની જરૂરિયાત પડતાં જે માનો બળ છે વધુ લગાવવું પડશે વધુ કર્મચારીઓની જરૂર પડશે એટલે બંનેના કામમાં લગભગ ચારેક ટકાનો ફરક છે પરંતુ ડિફેક્ટ લાયબિલિટી બંને કામની પાંચ વર્ષ રહેશે અને બંને કામ આઈએસ એસ કોડ પ્રમાણે કરવાના રહેશે એવી જ રીતે સરસાજી સભા સભાગૃહમાં તાત્કાલિક એક નંગ બોડી પેક જે આપણું સભા હોલ છે એમાં પોર્ટેબલ માઈક લેવા માટે ચૌદ હજાર પાંચસો રૂપિયાના ખર્ચને બહાલી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા પૂર્વ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેસથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર તથા મજૂર માનવધીને લેવાના છે એ કામને એકસો ચાલીસ લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા જે ડ્રમ મિક્સ પ્લાન્ટ છે એના ઓપરેશન મેન્ટેનન્સ માટે જરૂરી સ્ટાફ સહિત ત્રણ વર્ષનો ઇજારો કરવાનો છે એને પ્રતિ શિફ્ટના દસ હજાર સોળ રૂપિયા પ્રમાણે એક કરોડ વીસ લાખ ઓગણીસ બસો તથા જીએસટી સાથેના કામને મંજૂર કરવામાં આવશે